ભૂગોળ ધોરણ અગિયાર, પ્રકરણ એક, ભૂગોળ એક વિષય તરીકે, Geography એઝ એ સબ્જેક્ટ. નીચે પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પ્રશ્ન એક, વિદ્યાર્થી મિત્રો, વિશ્વનું પ્રથમ ભૂગોળવિદ કોણ છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, A Thales, B Ibn Battuta, C Carl Ritter અને ડી ભાસ્કરાચાર્ય. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ થેલ્સ. પ્રશ્ન નંબર બે, મહાન ભૂગોળવિદ કાર્લ રિટરે કયા દેશના હતા? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, A Greece, B England, C Arabistan અને ડી જર્મની. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી જર્મની. પ્રશ્ન નંબર ત્રણ, ભારતનો પ્રવાસ કરી ભૂમિ અને લોકજીવનનું વર્ણન કરનાર કોણ હતા? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, A Aryabhata, B Ibn Battuta, C Kalidas અને ડી ભાસ્કરાચાર્ય. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી ઇબન બતુટા. પ્રશ્ન નંબર ચાર, મેઘદૂતની રચના કોણે કરી? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, A Chandragupta, B Bhaskaracharya, C Kalidas અને ડી વરાહ મિહિર. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી કાલિદાસ. પ્રશ્ન નંબર પાંચ, ભૂગોળ માટે સૌપ્રથમ Geography શબ્દ પ્રયોગ કરનાર ગ્રીક ભૂગોળવિદ કોણ હતા? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ થેલ્સ, બી ટોલેમી અને સી ઇરેટોસ્થિનિસ અને ડી કાર્લ રિટર. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી ઇરેટોસ્થિનિસ. પ્રશ્ન નંબર છ, આર્યભટ્ટે કઈ વિગતો વિશ્વને આપી? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ સૂર્યમંડળ વિશે, બી ગુરુત્વાકર્ષણ વિશે, સી પૃથ્વીના કદ વિશે અને ડી દેશોના ભૌગોલિક સ્થાન વિશે. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ સૂર્યમંડળ વિશે. પ્રશ્ન નંબર સાત વિદ્યાર્થી મિત્રો, ક્રમબદ્ધ અથવા પદ્ધતિસર અભ્યાસ અભિગમના પ્રવર્તક છે. એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, A Carl Ritter, B Humboldt, C Kant અને ડી ભાસ્કરાચાર્ય. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી હેબોલ્ટ. પ્રશ્ન નંબર આઠ વિદ્યાર્થી મિત્રો, સમુદ્ર વિજ્ઞાન ભૂગોળની કઈ શાખાનો પેટા વિભાગ છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ માનવ ભૂગોળ, બી જૈવિક ભૂગોળ, સી ભૌગોલિક પ્રવિધિઓ અને પ્રયુક્તિઓ અને ડી ભૌતિક ભૂગોળ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી ભૌતિક ભૂગોળ.
પ્રશ્ન નંબર, જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો નવા વિડીયો જોવા માટે. ભૂગોળ ધોરણ અગિયાર, પ્રકરણ બે, પૃથ્વીનો ઉદ્ભવ અને ઉત્ક્રાંતિ. નીચે પ્રશ્નો માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પ્રશ્ન નંબર એક વિદ્યાર્થી મિત્રો, કયો ગ્રહ સૌથી વધુ તેજસ્વી ગ્રહ છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ બુધ, બી શુક્ર, સી શનિ અને ડી મંગળ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ બી બી શુક્ર. પ્રશ્ન નંબર બે, સૌર પરિવારના ઉપગ્રહોની કુલ સંખ્યા કેટલી છે? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ એકસો તોતેર, બી એકસો એકતાલીસ, સી નવ અને ડી એકસો છત્રીસ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ એકસો ને તોતેર. પ્રશ્ન નંબર ત્રણ વિદ્યાર્થી મિત્રો, શનિના ઉપગ્રહનું નામ નીચેના પૈકી કયું છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ ટાઇટન, બી ચંદ્ર, સી એરોન અને ડી ટિટોન. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ ટાઇટન. પ્રશ્ન નંબર ચાર વિદ્યાર્થી મિત્રો, બિગ બેંગનો સિદ્ધાંત આપનાર કોણ? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ લિમિટ્રે, બી હબલ, સી ઓટો સ્મિડે અને ડી લાપ્લસ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ લિમિટ્રે. પ્રશ્ન નંબર પાંચ, નિહારિકીય વાદળ સિદ્ધાંત રજૂ કરનાર હતા? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ કાન્ટ, બી વાઇઝાસ્કર, સી મોલ્ટન અને ડી ચેમ્બરલેન ચેમ્બરલેન. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી વાઇઝાસ્કર. પ્રશ્ન નંબર છ વિદ્યાર્થી મિત્રો, સૌર પરિવારનો સૌથી મોટો ગ્રહ કયો છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ બુધ, બી પૃથ્વી, સી ગુરુ અને ડી મંગળ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી ગુરુ. પ્રશ્ન નંબર સાત વિદ્યાર્થી, નીચેનામાંથી કયો ગ્રહ સૂર્યની સૌથી નજીકનો છે? એના ચાર વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો, એ શુક્ર, બી શનિ, સી પૃથ્વી અને ડી બુધ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી બુધ.
પ્રશ્ન નંબર આઠ, વિદ્યાર્થી મિત્રો, નેપચ્યુનના ઉપગ્રહનું નામ નીચેના પૈકી કયું છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ ચંદ્ર, બી ટિટોન, સી થિમલ અને ડી ડિમોસ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી ટિટોન. પ્રશ્ન નંબર નવ, વિદ્યાર્થી મિત્રો, આંતરતારાકીય ગુલી વાદળ ઉત્કલ્પના કોણે આપી? એનો ચાર વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો, એ કાન્ટે, બીજી બી વાઇઝાસ્કરે, સી જેમ્સ જેમ્સ જીન્સ અને ડી ઓટોસ્મિડે. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી ઓટોસ્મિડે. પ્રશ્ન નંબર દસ, વિદ્યાર્થી મિત્રો, સૌથી વધુ જાણીતો ધૂમકેતુ કયો છે? એનો ચાર વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો, એ યુરેનસ, બી શુક્ર અને સી હેલિનો અને ડી શનિ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી હેલિનો. ભૂગોળ ધોરણ અગિયાર, પ્રકરણ ત્રણ, પૃથ્વીની આંતરિક સંરચના, Constitution of the earth in its interior. નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પ્રશ્ન નંબર એક, વિદ્યાર્થી મિત્રો, પૃથ્વીનું ભૂગર્ભ કયા નામે ઓળખાય છે? એનો ચાર વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો, એ સાયમા, બી સિયાલ, સી નિફીએ અને ડી મેન્ટલ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી નિફે. પ્રશ્ન નંબર બે, વિદ્યાર્થી મિત્રો, ભૂગર્ભ કોરમાં ખનિજ તત્વો મુખ્ય છે. એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ નિકલ અને લોહ, બી સિલિકા અને લોહ, સી સિલિકા અને મેગ્નેશિયમ અને ડી એલ્યુમિનિયમ એલ્યુમિનિયમ અને લોહ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો નિકલ અને લોહ એ. પ્રશ્ન નંબર ત્રણ, વિદ્યાર્થી મિત્રો, શિયાળ સ્તરમાં કયા પ્રકારના ખડકો છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, A basalt, B granite, C લાવાના ખડકો અને ડી પ્રસ્તર. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી ગ્રેનાઇટ. પ્રશ્ન નંબર ચાર, વિદ્યાર્થી મિત્રો, રોબિન્સના સોનાની ખાણ કયા દેશોમાં છે? એના ચાર વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો, એ યુએસ, બી રશિયા, સી દક્ષિણ આફ્રિકા અને ડી દક્ષિણ કોરિયા. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી દક્ષિણ આફ્રિકા. પ્રશ્ન નંબર પાંચ, વિદ્યાર્થી મિત્રો, પૃથ્વી સપાટીનું ઉપરનું આવરણ કયા નામે ઓળખાય છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ મુદાવરણ, બી વાતાવરણ, સી જલાવરણ અને ડી મિશ્રાવરણ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ મુદાવરણ.
પ્રશ્ન નંબર છ વિદ્યાર્થી મિત્રો, સાયમા સ્તરમાં કયા પ્રકારના ખડકો છે? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ ગ્રેનાઇટ, બી લાવાના ખડકો, સી બેઝાલ્ટ અને ડી પ્રસ્તર. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી બેઝાલ્ટ. પ્રશ્ન નંબર સાત વિદ્યાર્થી મિત્રો, ગુજરાતના કયા સ્થળે બેસાલ્ટ અને ગ્રેનાઇટના ઘણા બધા ખડકો જોવા મળે છે? તેના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ કચ્છ, બી દરિયોગઢ, સી પાવાગઢ અને ડી ગિરનાર. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી ગિરનાર. પ્રશ્ન નંબર આઠ વિદ્યાર્થી મિત્રો, આંતરિક ભૂગર્ભની ઘનતા લગભગ કેટલા ગ્રામ સન ઘન સેમી છે? તેના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ પાંચ, બી તેર, સી ચાર પોઈન્ટ સાત અને ડી ઓગણીસ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી તેર. પ્રશ્ન નંબર નવ વિદ્યાર્થી મિત્રો, અહીં લાવાના થર જોવા મળે છે. એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, A Ellora, B Ajanta, C માથે માથેરાન અને ડી મહાબળેશ્વર. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી માથેરાન. પ્રશ્ન નંબર દસ, જો દબાણ વધે તો ઘનતાનું પ્રમાણ. એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ વધે, બી ઘટે, સી સપ્રમાણ રહે અને ડી ખૂબ ઘટે. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ વધે. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો નવા વિડીયો જોવા માટે. એજ્યુકેશનને લગતા, રમતગમતને લગતા અનવા વિડીયો આ ચેનલનો જોવા માટે મળશે. તો વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. ભૂગોળ ધોરણ અગિયાર, પ્રકરણ ચાર, ભૂકંપ અને જ્વાળામુખી. નીચેના પ્રશ્નોમાંથી આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પ્રશ્ન નંબર એક, જાપાનનો કયો જ્વાળામુખી પર્વત પવિત્ર જ્વાળામુખી ગણાય છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, A Mount Popa, B Vesuvius, C Fujiyama અને ડી સ્ટ્રોમ્બોલી. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી ફુજિયામા. પ્રશ્ન નંબર બે વિદ્યાર્થી મિત્રો, કયો દેશ જ્વાળામુખીનો ઉપયોગ ભૂતાપીય ઉર્જા મેળવવા કરે છે? જીઓથર્મલ. એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, A Sri Lanka, B Japan, C Bharat અને ડી ઈરાન. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી જાપાન. પ્રશ્ન નંબર ત્રણ વિદ્યાર્થી મિત્રો, કયા સાધનથી ભૂકંપની તીવ્રતા માપી શકાય છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, A seismograph, B barograph, C anemometer અને ડી બેરોમીટર. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એ સિસ્મોગ્રાફ. પ્રશ્ન નંબર ચાર વિદ્યાર્થી મિત્રો, નીચેનામાંથી કયો જ્વાળામુખી નિષ્ક્રિય નથી? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ પોપા, બી કિલિમાંજારો, સી નારાકોન્ડમ અને ડી ક્રોકાટોવા. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ડી ક્રોકાટોવા. પ્રશ્ન નંબર પાંચ, નીચેનામાંથી કયો જ્વાળામુખી સક્રિય છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ સ્ટ્રોમ્બોલી, બી પોપા, સી એકોન્કાગુઆ અને ડી કોહા સુલતાન. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એ સ્ટ્રોમ્બોલી. પ્રશ્ન નંબર છ વિદ્યાર્થી મિત્રો, દુનિયાનો સૌથી ઊંચો જ્વાળામુખી પર્વત કયો છે? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ ફુજિયામા, બી એટાના, સી ચિમ્બોરાઝો અને ડી કોટોપેક્સી. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ડી કોટોપેક્સી. પ્રશ્ન નંબર સાત, નીચેનામાંથી કયા મોજા ભૂકંપ મોજાનો પ્રકારમાં સમાવેશ થતા નથી? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ પી મોજા, બી એચ મોજા, સી એસ મોજા અને ડી એલ મોજા. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બી એચ મોજા. પ્રશ્ન નંબર આઠ વિદ્યાર્થી મિત્રો, પાણી કરતાં વરાળ કેટલા ગણી વધુ જગ્યા રોકે છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ બારસો, બી પંદરસો, સી તેરસો અને ડી ચૌદસો. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સી તેરસો. પ્રશ્ન નંબર નવ વિદ્યાર્થી મિત્રો, જે સ્થળેથી ભૂકંપ મોજા ઉત્પન્ન થાય છે તે સ્થળને શું કહેવામાં આવે છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ ભૂકંપ નિગમ કેન્દ્ર, બી ભૂકંપ કેન્દ્ર, સી ભૂસંચલન અને ડી ભૂકંપ વિજ્ઞાન. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બી ભૂકંપ કેન્દ્ર. પ્રશ્ન નંબર દસ વિદ્યાર્થી, નીચેનામાંથી કયો જ્વાળામુખી સુપ્ત પ્રકારનો છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ સ્ટ્રોમ્બોલી, બી એટના, સી એકોનકાગુઆ અને ડી પોપામેળ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સી એકોન એકોનકાગુઆ. ભૂગોળ.
ધોરણ અગિયાર, પ્રકરણ પાંચ, ભૂમિખંડો અને મહાસાગરો. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો નવા વિડીયો જોવા માટે. એજ્યુકેશન લગતા અને બીજા અવનવા વિડીયો આપને જોવા માટે મળશે. નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. એના લખો. પ્રશ્ન નંબર એક વિદ્યાર્થી મિત્રો, મુખ્ય ભૂ તકતીઓની સંખ્યા કેટલી છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ સાત, બી આઠ, સી નવ અને ડી પંદર. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ સાત. પ્રશ્ન નંબર બે વિદ્યાર્થી મિત્રો, પૃથ્વી સપાટી પર જલાવરણનો કુલ વિસ્તાર કેટલા ટકા છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ સિત્તેર, બી બોતેર, સી એકોતેર અને ડી એંસી. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી એકોતેર. પ્રશ્ન નંબર ત્રણ વિદ્યાર્થી મિત્રો, પેન્જિયા એટલે? એના ચાર વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો, એ ટેથિસ સમુદ્ર, બી આદિ મહામંડળ અને સી પેન્થાલસા અને ડી જળ ગોળાધાર. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો આદિ મહાનંદ. પ્રશ્ન નંબર નવ વિદ્યાર્થી મિત્રો, મેસ્કારેન હારમાળા કયા મહાસાગરમાં જળમગ્ન છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ પેસેફિક, બી એટલાન્ટિકા અને સી આર્કટિકા અને ડી હિન્દ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી હિન્દ, હિન્દ મહાસાગર. પ્રશ્ન નંબર છ વિદ્યાર્થી મિત્રો, ખડ પ્રવહન સિદ્ધાંત રજૂ કરનાર જર્મન વૈજ્ઞાનિકનું નામ શું હતું? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, A Alfred Wegener, B Gregory, C Solaas અને ડી હેરી હેસ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ આલ્ફ્રેડ વેગનર. પ્રશ્ન નંબર છ વિદ્યાર્થી મિત્રો, ગ્રીન અને ગ્રેગરીએ આપેલો સિદ્ધાંત કયો છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ ધ્રુવોનું ભ્રમણ, બી સમુદ્ર તળ પ્રસરણ, સી ભૂતક્તિ સંચલન અને ડી ચતુષ્ફલક. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી ચતુષ્ફલક. પ્રશ્ન નંબર સાત વિદ્યાર્થી મિત્રો, ઉચ્ચ પ્રદેશો અને મેદાનો કઈ શ્રેણીમાં રચાયેલા ભૂમિ સ્વરૂપો છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ પ્રથમ શ્રેણી, બી દ્વિતીય શ્રેણી, સી તૃતીય શ્રેણી અને ડી ચતુર્થ શ્રેણી. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી દ્વિતીય શ્રેણી. પ્રશ્ન નંબર આઠ વિદ્યાર્થી મિત્રો, ભારતીય ભૂતક્તિ આશરે કેટલા મિલિયન વર્ષ વર્ષ પહેલાં એન્ટાર્કટિકાથી છૂટું પડી હતી? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ ઇઠોતેર, બી છોતેર, સી પંચોતેર અને ડી એકસો પંચોતેર. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી પંચોતેર.
પ્રશ્ન નંબર નવ વિદ્યાર્થી, હેરી હેસે રજૂ કરેલો સિદ્ધાંત. એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી. એ ધ્રુવોના ભ્રમણનો સિદ્ધાંત, બી સમુદ્ર તળ પ્રસરણનો સિદ્ધાંત, સી ચતુષ્ફલક સિદ્ધાંત, ડી ખંડ પ્રવહન સિદ્ધાંત. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બી સમુદ્ર તળ પ્રસરણનો સિદ્ધાંત. પ્રશ્ન નંબર દસ વિદ્યાર્થી મિત્રો, ધ્રુવોનું ભ્રમણ વિચારધારા આપનાર ના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો. એ ગ્રેગરી, બી હેરી હેસ, સી સોલાસ અને ડી બ્લેકેટ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ડી બ્લેકેટ.